હેલો બધાને જય શ્રી કૃષ્ણ. તો અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે અને બધાને કંઈક ને કંઈક ઠંડુ ખાવાનું મન થાય છે, તો આપણે આજે હેલ્ધી દહીંવડા બનાવશું મગની દાળના. મગની દાળ પાચનમાં ખૂબ જ હળી હોય છે. તો મેં જુઓ એક વાટકી મગ દાળ લીધી છે અને તેથી ચોથો ભાગ અડદની દાળ. તમારી પાસે લોટ હોય તો પણ લઈ શકો છો. તો આ બંનેને આપણે હવે મિક્સર જારમાં ક્રશ કરી દઈશું. જો આપણી મગની દાળ પીસાઈ ગઈ છે. બહુ કરકરું નથી રાખવાનું ને બહુ ઝીણું પણ નથી કરવાનું. તો આપણે આને આ તપેલીમાં એડ કરી દઈશું અને હવે પછી આપણે આ અડદની દાળને પણ ક્રશ કરી લઈશું. જો અડદની દાળ પણ ક્રશ થઈ ગઈ છે, એને પણ આપણે એમાં એડ કરી દઈશું. તમારી પાસે જો અડદનો લોટ હોય ને તો 2થી 3 ચમચી અડદનો લોટ પણ એડ કરી શકો છો. તો આ બંને લોટ આપણે મિક્સ કરી દઈશું. અને આ મેં માપ લીધું છે ને એની 3 લોકો માટેનું છે. તમે તમારી રીતે તમારે જેટલું ફેમિલી હોય એ પ્રમાણે તમે તમારું માપ લઈ શકો છો. અમે 3 લોકો છે એટલે 3ને થાય એટલું મેં માપ મારું લીધું છે. તો આને મિક્સ કરી અને હવે આના આપણે ગરમ પાણી એડ કરીશું. તો મેં થોડું ગરમ પાણી મૂક્યું છે. જો આમાં થોડું થોડું કરી અને ગરમ પાણી મેં આ તપેલીમાં કર્યું છે તે એડ કરું છું અને આનાથી હલાવી લઉં છું. તો હવે બેટર તૈયાર કરી નાખું. હજી થોડું ઘટ છે એટલે જેવું જોઈએ તેવું. જુઓ, જેવું ભજીયાનું આપણે રાખીએ તેવું રાખવાનું છે. અને આમને 10 મિનિટ માટે આપણે બંને દાણો ફૂલી જાય, મગની દાળ અને અડદની દાળનો, એટલા માટે આપણે 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. આપણું બેટર ફૂલીને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈશું. જો આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મીઠું દહીં કરવા માટે દહીં તૈયાર કરી લઈશું. તો એક બાઉલમાં દહીં લઈ લઉં છું. જો મેં એક વાટકીઓ દહીં લીધું છે અહીંયા, અને તેને આપણે પાણી નીકળી જાય ને એટલે આ ગળણીમાં એડ કરી દઉં છું. તેનું પાણી નીકળી જાય એટલે ગળણીમાં એડ કરી દીધું છે મેં, કારણ કે ખટાશ નીકળી જાય, નીચે પાણી બધું નીકળી જાય. પછી 2 મિનિટ માટે રહેવા દઈશું. જો આ દહીંનું ખાટું પાણી છે ને નીચે નીકળી ગયું છે. હવે એ પાણી આપણે એક્સ્ટ્રા લઈ લેવું બીજા વાસણમાં. જો આ બાઉલ મેં ખાલી કરી લીધું છે. હવે આ આપણે દહીં ગાળી લઈશું. અને આ રીતે જો આપણે છે ને ગાળી લઈશું. નીચેથી પાણી બધું ખાટું લઈ લીધું છે. હવે એ જ વાટક્યામાં ગાળું છું. જો મેં છે ને એ ગળણીથી, આ ગળણીથી દહીં ગાળી લીધું છે. હવે આમાં આપણે સાકરનો ઉપયોગ કરશું. સાકરના ગાંગડા સાકર આવે ને દળીને તેનો ઉપયોગ કરવાનો છે. ખાંડ આપણે નથી વાપરવાની આમાં.
જો આ દહીંમાં હવે હું સાકરનો ભૂકો એડ કરી રહી છું. આપણે ખાંડ નથી વાપરવાની, હેલ્ધી દહીંવડા બનાવીએ છીએ એટલે. તો અને આટલું મીઠું, સિંધો મીઠું છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું. જો મેં છે ને સાકર ભેળવી દીધી છે. હવે આ ઢાંકીને આપણે ઠંડુ કરવાને ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણે વડા નાખવા માટે આપણે છે ને થોડું મીઠું, જો એટલું મીઠું નાખું છું અને થોડી હિંગ નાખું છું. એટલે વડા બનાવી બનાવીને આ પાણીમાં એડ કરવાના છે, તો તેના માટે મેં આ પાણી તૈયાર કર્યું છે. હવે આ પાણીને આપણે એક સાઈડ મૂકી દઈશું અને વડાનું બેટર આપણું મસ્ત ફૂલીને તૈયાર થઈ ગયું છે, તો તેની પ્રોસેસ ચાલુ કરશું. જો 10 મિનિટ આપણે આમને ઢાંકીને મૂકી દીધું હતું. હવે થોડું ઘટશે એટલે આપણે એને થોડું પાણી નાખીને પાછું હલાવીશું. જો બે બે ચમચી પાણી નાખીને એક જ સાઈડમાં ફેટવાનું છે આપણે, એક સાઈડ જ આપણો હાથ ચાલવો જોઈએ. એમ બે બે ચમચી પાણી નાખતું જવાનું. અત્યારે તમે કલર જોઈ શકો છો અને 2 મિનિટ હું ફેટું પછી તેનો કલર પણ તમે જોઈશો, કલર બદલાઈ જાય છે, ત્યાં સુધી ફેટવાનો છે. જુઓ તમે જોઈ શકો છો કે વડાનું બેટર કલર બદલાઈ ગયો છે. હવે આપણું આ બેટર બરોબર થયું છે કે નહીં તે જોવા માટે મેં એક વાટકીમાં પાણી લીધું છે અને તેમાં હું એડ કરીશ બેટર. જુઓ આ બેટર તમારું પાણીમાં તરે ને તો તમારું બેટર તૈયાર છે, નહીંતર હજી તમારે ફેટવાનું એક જ સાઈડમાં, સાઈડ ફેરવવાની નથી. તો મારું આ તરે છે, નીચે બેસતું નથી, તો મારું બેટર તૈયાર થઈ ગયું છે. જો ફૂલીને આવું થઈ જવું જોઈએ. અને જો શેષ પણ તમારો આ બેટર છે એ પાણીમાં ડૂબી જશે ને તો તમારા પોચા અને જાળીદાર વડા નહીં થાય. તો આવું પરફેક્ટ રીતે તમારે આને ફેટવું પડશે. હવે તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું અને આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી ને તે એડ કરી અને પાછું મિક્સ કરી લઈશું. હવે આ બેટરને આપણે વડા ફૂલવા માટે ખાવાનો સોડા અને તેમાં 1 ચમચી પાણી એડ કરીને આપણે તેને મિક્સ કરી લઈશું. જો આપણે ખાવાના સોડા નાખીને હલાવી લીધું છે અને મસ્ત મજાનું ફૂલીને થઈ ગયું છે. તો આપણે હવે આ વડાને તળવાના નથી, કારણ કે તળીએ તો આપણે હેલ્થ માટે સારા ના કહેવાય, તેલ વધારે ખવાઈ જાય. તો હું તમને એની પ્રોસેસ બતાવીશ કઈ રીતે વડા બનાવવા. જો મેં અપમ તેલ ઓલું અપમ સ્ટેન્ડ મૂક્યું છે ગેસ ઉપર અને એમાં મેં થોડું થોડું તેલ નાખ્યું છે. હવે આ બધામાં આપણે ચમચીથી બેટર એડ કરી દઈશું. જુઓ તમે જોઈ શકો છો મેં બધામાં બેટર એડ કરી દીધું ને થોડી વાર માટે આપણે એને ઢાંકી દઈશું, કારણ કે વધારે તેલ આપણે નથી ખાવાનું, શરીર માટે બહુ જ નુકસાન કરે છે. તો અપમ તેલમાં એક જ ચમચીમાં થઈ જશે, તમારે વધારે તેલ નહીં વપરાય અને પેટમાં પણ નહીં જાય. જુઓ મેં એક સાઈડ ફેરવી નાખ્યા છે, હવે બીજી સાઈડ થવા દઈશું પાછું 2થી 3 મિનિટ માટે.
જુઓ, સરસ મજાના આપણા વડા થઈ ગયા છે. જો પોચા જુઓ તમે, હજી ગરમ છે. હવે આપણે બીજો ઘાણ મૂકી દઈશું આમાં. જો, બીજો ઘાણ મૂકી દીધો છે. આપણે 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું પાછું. અને હવે તો તેલ તમારે સેજ અમથું નાખવું પડશે, કારણ કે પેલી ઘાણ હતો એટલે જરા જરા વધારે હતું, તો બિલકુલ તેલ વગરના થશે, કારણ કે ઓલા દહીં વડા કરીએ ને આપણે એમાં તેલ બહુ હોય છે. આને આપણે ઠરવા દઈશું. હવે જોઈ શકો છો, આપણા વડા મસ્ત થઈ ગયા છે. જેટલું તમે જો કાચા પણ નથી અને તમારે સડે ને ત્યારે ચાકુથી તમારે અંદર ચાકુ ખૂતાડીને જોઈ લેવાનું કે બરોબર સડી ગયા છે ને. ચાકુ જો બગડે તો થોડી વાર રહેવા દેવાના. જો, મસ્ત થઈ ગયા છે. તો આને આપણે પાણી તૈયાર કર્યું હતું ને હિંગ અને મીઠાવાળું, તો તેમાં આપણે વડા 15થી 20 મિનિટ માટે આપણે પલાળીને રાખવાના છે હજી પોચા કરવા માટે. પછી આપણે પાણી નિતારી અને ડીશમાં સોલ કરીશું. તો આ બધા વડા હું આમાં એડ કરી દઉં છું અને 15 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશ. જો, બધા જ વડા મેં પાણીમાં એડ કરી દીધા છે. સેજ હિંગ અને સેજ મીઠું નાખેલું હતું. આપણે ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દઈશું, કારણ કે આપણે તેલમાં તળ્યા નથી. તો હેલ્થ માટે ખૂબ સારા છે અને વેટ લોસ કરતા હોય તેમના પેટ ભરીને ખાઈ શકે દહીંવડા. તો આપણે આને ઢાંકીને 15 મિનિટ માટે મૂકી દઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણા દહીંવડાની સાઈઝ ડબલ થઈ ગઈ છે. જો, કેવા મસ્ત ફૂલી અને પોચા થઈ ગયા છે. તો આપણે તેમાંથી આમ પાણી નિતારીને બધાય દહીંવડાને પાણીમાંથી લઈ લેવાના છે. જો, હું એક પછી એક બધા લઈ લઈશ હવે. ને પોચા રૂ જેવા થઈ ગયા છે, મસ્ત મજાના. તો તેલ વગરના અને હેલ્ધી દહીંવડા તમે એકવાર ખાશો ને તો તમને મજા આવશે. જે દહીંવડાના શોખીન હોય તે, વેટ લોસવાળા હોય તે પહેલાં દહીંવડા નથી ખાઈ શકતા. આ મગની દાળના હોય છે, હેલ્ધી અને વજન વધવા નથી દેતા, એટલે આ દહીંવડા તમે પેટ ભરીને ખાઈ શકો છો. તો ચાલો, હું બધા વડા હવે પાણીમાંથી નિતારીને લઈ લઈશ. જો, બધા જ દહીંવડામાં ત્રણ માટે બનાવ્યા છે. બધા જ દહીંવડા મેં પાણીમાંથી લઈ લીધા છે અને જેમ તમે ખીરું ફેરશો ને એમ પોચા થશે. જો, પોચા રૂ જેવા થયા છે અને લુખા પણ તમે ખાવ ને તો પણ બહુ મજા આવે છે. તો ચાલો, આપણે હવે ડીશમાં સોલ કરી લઈશું. આપણે દહીંવડા ડીશમાં મૂકી દીધા છે. ઠંડો ઠંડો દહીં પણ ફ્રીજમાંથી આપણે સાકર નાખેલું લઈ લીધું છે. તો હવે તેમાં એડ કરીશું.
તેની ઉપર આપણે શેકેલા જીરાનો પાવડર, જીરું શેકી અને એને તમારે ક્રશ કરી નાખવાનું. પછી તે પાવડર અને થોડા કોથમરીના પાન, અને તમારી પાસે દાડમ હોય તો દાડમના દાણા પણ એડ કરી શકો છો. તો મસ્ત મજાના આપણા હેલ્ધી મગની દાળના દહીંવડા તૈયાર છે અને તમે વેટ લોસમાં સરસ રીતે ખાઈ શકો છો અને વેટ લોસ પણ તમારું કરી શકો છો. તો ચાલો આ હેલ્ધી દહીંવડા ખાવા મને પ્રિયવાલા છે, તો હું હવે પેટ ભરીને ખાઈ શકીશ, કારણ કે મગની દાળના છે એટલે પચવામાં પણ તમને સહેલા પડે. તો તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો હેલ્ધી મગની દાળના દહીંવડા.